પૃથ્વીના લીલા ફેફસા છે. તે કુદરતનું જળ શુદ્ધિકરણ તંત્ર છે. ઊંચાઈવાળા વિસ્તાર પરથી જંગલનો મોટાભાગનો વિસ્તાર જોઈ શકાય છે. ત્યાંથી જમીન દેખાતી નથી, કારણ કે વિવિધ વૃક્ષોના મથાળા દ્વારા ભૂમિ પર લીલી ચાદર પથરાયેલ હોય તેવું દેખાય છે. જંગલોનું વાતાવરણ શાંત હોય છે તેમજ હવા શુદ્ધ હોય છે. જંગલ ઘણી વનસ્પતિઓ અને પ્રાણીઓને રહેઠાણ પૂરું પાડે છે, જેમ કે રીંછ, જંગલી બળદ, શિયાળ, સાપ, હાથી વગેરે જેવા પ્રાણીઓ જંગલના ઊંડાણવાળા વિસ્તારમાં જોવા મળે છે. જંગલોમાં શિકારી પ્રાણીઓની હાજરી જોઈ વાંદરાઓ કૂદાકૂદ કરે છે અને આ રીતે તે અન્ય પ્રાણીઓ અને પક્ષીઓને સાવધાન કરે છે. જંગલની જમીન ઉબડખાબડ અને ઘણી વનસ્પતિઓથી ઘેરાયેલ હોય છે. જંગલોમાં ગીચ વૃક્ષોને લીધે સૂર્યપ્રકાશ પણ આછો પાતળો પહોંચે છે, આથી તેમાં અંધારા જેવું લાગે છે. જંગલોમાં વિવિધ પ્રકારની વનસ્પતિઓ જેવી કે વૃક્ષો, ક્ષુપ, જડીબુટ્ટીઓ, ઘાસ વગેરે જોવા મળે છે. જેમાં વૃક્ષો તરીકે સાગ, સાલ, સેમલ, સીસમ, લીમડો, અંજીર, ખેર, વાંસ, આમળા, ખાખરો વગેરે જોવા મળે છે. આ વૃક્ષો પર વેલાઓ અને લતાઓ પણ જોવા મળે છે. આ બધી જ વન્ય સંપત્તિ છે. તેમાંથી વિવિધ પ્રકારની વન્ય પેદાશો જેવી કે લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ વગેરે પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત વન્ય પેદાશોમાંથી બળતણનું લાકડું, પ્લાયવુડ, ફર્નિચર માટેનું લાકડું, પેપર, દિવાસળી, ખોખા બનાવવા માટેનો કાચો માલ પ્રાપ્ત થાય છે. પ્રકાંડ ઉપરના ડાળીઓવાળા ભાગને વૃક્ષનો તાજ એટલે કે મુગટ કહે છે. જંગલમાં ઊંચા વૃક્ષોની ડાળીઓ નીચા વૃક્ષો પર છવાઈને છત્રછાયા પ્રદાન કરે છે. તેને છાયા તરીકે ઓળખવામાં આવે છે. વૃક્ષોના મુગટ વિવિધ પ્રકારના તથા કદના હોય છે. જંગલમાં મુગટથી રચાતી જુદી જુદી આડી હરોળ જોવા મળે છે, જેને વાનસ્પતિક સમૂહો કહે છે. વિશાળ અને લાંબા વૃક્ષો સૌથી ઉપરનું, ક્ષુપ તેના પછીનું, જ્યારે લાંબુ ઘાસ અને નાના છોડવાઓ સૌથી નીચેનું સ્તર બનાવે છે.
વિવિધ પ્રકારની પર્યાવરણીય પરિસ્થિતિના આધારે દરેક જંગલમાં વૃક્ષો અને અન્ય વનસ્પતિના પ્રકારોમાં વિવિધતા રહેલ હોય છે. એ જ રીતે દરેક જંગલમાં પ્રાણીઓમાં પણ વિવિધતા જોવા મળે છે. જંગલનું તળિયું ઘેરા રંગનું, મૃત અને સડેલા પર્ણો, ફળો, બીજ, ડાળીઓ અને નાના છોડવાથી આવરિત હોય છે. બધા જ પ્રાણીઓ, પછી તે શાકાહારી હોય કે માંસાહારી, તેઓ ખોરાક માટે વનસ્પતિ પર આધારિત હોય છે. શાકાહારી સજીવો એટલે કે પ્રાણીઓ ઘણા ખરા બીજા સજીવો દ્વારા ખોરાક તરીકે ઉપયોગમાં લેવાય છે. ઉદાહરણ તરીકે કીટકો ઘાસ ખાય છે, દેડકો કીટકોને ખાય છે, સાપ દેડકાને ખાય છે. આમ આહાર શૃંખલા રચાય છે. જંગલોમાં આવી ઘણી બધી આહાર શૃંખલાઓ જોવા મળે છે. આ આહાર શૃંખલાઓ એકબીજા સાથે સંકળાયેલી હોય છે. જો એક આહાર શૃંખલામાં ખલેલ પડે તો તે અન્ય આહાર શૃંખલાને પણ અસર કરે છે. જંગલમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ તેમજ અન્ય જીવજંતુઓનો ખોરાક બને છે. આ ઉપરાંત જંગલોની ભૂમિમાં વિવિધ પ્રકારના સૂક્ષ્મજીવો અને અનેક નાના જીવજંતુઓ જેવા કે કીડીઓ, ઢાલી જીવડાઓ વગેરે જોવા મળે છે. આ સજીવો મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓની પેશીઓ પર નભે છે અને તેમને ઘેરા કાળા રંગના સેન્દ્રિય પદાર્થમાં ફેરવે છે. તેમને વિઘટકો કહે છે. આ સેન્દ્રિય પદાર્થો પોષક તત્વો ધરાવે છે. આ પોષક તત્વો વનસ્પતિ દ્વારા ફરીથી શોષાય છે. આથી કહી શકાય કે જંગલોમાં કશું નકામું જતું નથી. સંશ્લેષણ દરમિયાન વાતાવરણમાં ઓક્સિજન મુક્ત કરે છે. આમ તે પ્રાણીઓના શ્વસન માટે ઓક્સિજન પૂરો પાડે છે. જંગલો વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું સંતુલન જાળવે છે. આથી જંગલો પૃથ્વીના ફેફસા કહેવાય છે. જંગલો વરસાદ લાવવામાં મદદ કરે છે. વૃક્ષો મૂળ દ્વારા જમીનમાંથી પાણી લે છે અને તેને બાષ્પોત્સર્જન ક્રિયા દ્વારા હવામાં બાષ્પ સ્વરૂપે મુક્ત કરે છે. આમ પૃથ્વી પર જલચક્ર સતત ચાલ્યા કરે છે. ઘણા લોકો મહદઅંશે જંગલો પર નિર્ભર છે. જંગલો તેમને ખોરાક, રહેઠાણ, પાણી અને દવાઓ પૂરી પાડે છે. આ લોકો ઘણી જડીબુટ્ટીઓનું પરંપરાગત જ્ઞાન ધરાવે છે.
જંગલનો સૌથી ઉપરનો વિસ્તાર છત્રછાયા વરસાદની ઝડપને રોકે છે. આથી જમીનનું ધોવાણ ખૂબ ઓછું થાય છે. જંગલો વરસાદી પાણીના કુદરતી શોષકો તરીકે કાર્ય કરે છે. આથી પાણી જમીનમાં ઉતરે છે અને તેઓ સમગ્ર વર્ષ દરમિયાન જમીનમાં જળ સપાટી જાળવી રાખવામાં મદદ કરે છે. જંગલોમાં જમીન પર પડેલા પાંદડા અને મૃત અવશેષો પાણીના પ્રવાહને રોકે છે. પરિણામે પાણીના પ્રવાહનું નિયંત્રણ થાય છે. આમ બધો જ વરસાદ વહી જતો નથી અને પૂરની સ્થિતિ ઊભી થતી નથી. આમ જંગલો પૂરને અટકાવવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત આજુબાજુના હાઈવેનો અવાજ શોષી લઈ અવાજનું પ્રદૂષણ અટકાવે છે. રોડ, બહુમાળી મકાનોના બાંધકામ, ઔદ્યોગિક વિકાસ તેમજ લાકડાની માંગના કારણે જંગલો નષ્ટ પામે છે. વધુ પડતા પ્રાણીઓના ચારાને લીધે વૃક્ષોને કાપી નાખવામાં આવે છે.